Hi friends, હું છું Darshana. Welcome to Darshna's Food and Kitchen Hub channel.
Rakshabandhan પર ફટાફટ જમવાની થાળી બનાવીએ માત્ર અડધા જ કલાકમાં. સૌથી પહેલાં આપણે બે બટાકાની ચિપ્સ કરી લઈશું. મીડિયમ થિકનેસવાળી ચિપ્સ કરવાની અને તેને પાણીમાં ડુબાડીને રાખીશું. બસ દસ મિનિટ ડુબાડીને રાખીને પછી તેને કાઢી લેવી. આ રીતે ધોઈ કાઢવી. ત્યારબાદ એક કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું અને રાઈ બંનેનો વઘાર કરીશું. આ સબ્જી ખૂબ ટેસ્ટી અને ખૂબ ઝડપથી બની જાય છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. બસ વઘાર થોડો તતડવા લાગે એટલે તેમાં બટાકાની ચિપ્સ એડ કરી દેવી. બટાકાની ચિપ્સ કઢાઈમાં ચોંટી ન જાય તે માટે કઢાઈમાં તેલ ફરતે એડ કરવું અને ત્યારબાદ આ રીતે બટાકાની ચિપ્સ એડ કરીને તેને હલાવી દેવું. બધી બાજુ તેલ ચોંટી જાય ત્યારબાદ તેમાં મસાલો કરીએ તો અડધી ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આ રીતે બનાવશો બટાકાની ચિપ્સ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ ઝડપથી બની જાય છે. બસ હવે મીઠું નાખીને તેને એક બે મિનિટ માટે કૂક થવા દઈશું. થોડી થોડી વારે આપણે તેને હલાવતા રહીશું અને તમે જોઈ શકો છો કે બટાકાની ચિપ્સ અધકચરી ચડી ગઈ છે. બટાકાની ચિપ્સ બરાબર ચડી જાય ત્યારબાદ મસાલો કરીએ તો વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો, વન ફોર્થ ટેબલ સ્પૂન ધનિયા પાવડર એટલે કે ધાણા જીરું પાવડર, વન પિંચ અથવા તો વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું, વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરવું અને વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો અને વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો જીરા પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. આ સબ્જી બનાવતી વખતે ગેસની ફ્લેમ એકદમ લો રાખવી અને ધીમી આંચ ઉપર જ આ સબ્જીને તૈયાર કરવી અને હલાવતી વખતે ધ્યાન રાખવું કે ચિપ્સ વધારે તૂટી ન જાય. બસ તેને એક મિનિટ માટે સારી રીતે મિક્સ કરી લઈશું અને સબ્જી તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક બાઉલમાં તેને કાઢી લઈશું. લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લેવી. ત્યારબાદ આપણે ગુલાબજાંબુ બનાવવાનું જોઈએ. માવાના ગુલાબજાંબુ તૈયાર કરવા ખૂબ જ સરળ છે. બજાર જેવા માવાના ગુલાબજાંબુ ઘરે બનાવવા માટે અહીં જણાવેલી બધી ટિપ્સને તમે ફોલો કરતા રહેજો. સૌથી પહેલાં અહીંયા એક કપ જેટલી ખાંડ લઈશું. ખાંડમાં એક કપ અને બીજું વન થર્ડ કપ જેટલું પાણી એડ કરવું. ગુલાબજાંબુની ચાસણી બનાવવા માટે આ એકદમ પરફેક્ટ માપ છે. ત્યારબાદ હવે તેને હલાવી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું. બે મિનિટ માટે તેને કૂક કરીશું અને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે ખાંડ ધીરે ધીરે ઓગળવા આવી છે. ગરમ પાણીમાં ખાંડ ખૂબ ઝડપથી ઓબ્ઝર્વ થઈ જાય છે. ખાંડ ઓગળી જાય અને ચાસણી ઉકળવા આવે ત્યારબાદ તેને બે મિનિટ માટે કૂક કરવું. ચાસણીને બરાબર ઉકળવા દેવી અને તમે જોઈ શકો છો હાથથી આ રીતે લઈએ અને બે આંગળી વચ્ચે આપણે જોઈએ તો તાર બનતા નથી. આપણે એના તાર નથી કરવાના, એક તાર પણ નથી કરવાનો અને ગેસની ફ્લેમ એકદમ ધીરી રાખવાની છે. બસ ચીપચીપું થાય એટલું જ આપણે ચાસણી કરવાની છે. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં એક ચમચી જેટલું દૂધ એડ કરીને જે ઉપર ડસ્ટ હશે તો નીકળી જશે.
અને જે બાઉલમાં આપણે ગુલાબજાંબુ તૈયાર કરવાના છે તે બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા ગળણી વડે આપણે બધો ડસ્ટ કાઢી લીધો છે, તમે જોઈ શકો છો. અને ગુલાબજાંબુની ચાસણી બસ મધ જેટલી ચીકણી થાય ને એટલી જ તૈયાર કરવી, કેમ કે ઠંડી પડે ને પછી વધારે ગાઢી થાય છે. તેમાં એક ચમચી જેટલો ઇલાયચી પાવડર અને થોડા કેસરના તાંતણા એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. ચાસણી થોડી ઠંડી પડે ત્યાં સુધી આપણે માવાના ગુલાબજાંબુ તૈયાર કરીએ. તો તેના માટે અહીંયા અઢીસો ગ્રામ જેટલો કાચો માવો લીધો છે. આ માવાને હાથની હથેળી વડે આપણે મસળીને એકદમ સ્મૂથ કરી દેવાનો છે, એકદમ લીસું સ્ટ્રક્ચર તેનું થઈ જવું જોઈએ. તો એક બે મિનિટ માટે આ રીતે હાથની હથેળી વડે તેને મસળી લઈશું. ત્યારબાદ તેમાં મોઇશ્ચરનું પ્રમાણ વધી જશે, તેથી તેમાં થોડોક મેંદો એડ કરીશું. તો લગભગ ત્રણ ચમચી જેટલો અહીંયા મેંદો લીધો છે. મેંદો ચાળીને લેવો અને તેમાં વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો Baking સોડા એડ કરવો અને સારી રીતે તેને મિક્સ કરી લેવું અને ફરીથી તેને મસળવા લાગવું. આમ કરીને એકદમ સ્મૂથ લોટ તૈયાર કરવો. તમે જોઈ શકો છો હવે તેમાં મોઇશ્ચરનું પ્રમાણ એકદમ ઓછું છે. ત્યારબાદ તેમાં એક ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. જો આ સમયે તમને એવું લાગે કે હજુ મોઇશ્ચરનું પ્રમાણ છે તો તમે ફરી બીજો બે ત્રણ ચમચી જેટલો મેંદો એડ કરી શકો છો અને સારી રીતે તેમાં મિક્સ કરવા માટે ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરીશું. આ દૂધ તમે ઠંડુ પણ લઈ શકો છો. બસ દૂધ બે ત્રણ ચમચી જેટલું જ લેવું અને મેંદામાં સારી રીતે મિક્સ કરીને માવાની સાથે મિક્સ કરી લેવું. ત્યારબાદ લોટ આ રીતનો તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે માવામાંથી નાની નાની સાઇઝના ગુલાબજાંબુ તૈયાર કરીએ. તેના માટે બંને હાથની હથેળી ઉપર થોડું ઘીથી ગ્રીસ કરી લેવું અને થોડોક માવો લઈને એક સરખા લુવા તેના કરી દેવા. ગુલાબજાંબુને તમે મનગમતો શેપ આપી શકો છો. તેની સાઇઝ થોડી આપણે અહીંયા નાની રાખીશું, કેમ કે જેવા ચાસણીમાં ડૂબશે ને એમ તે મોટા થશે. તમે જોઈ શકો છો આટલા આપણે ગુલાબજાંબુની સાઇઝ રાખી છે અને એકદમ સ્મૂથ તેને લીસા તૈયાર કરવાના છે. બિલકુલ તેમાં ફાટ ના રહેવી જોઈએ કે દરદરું પણ ના લાગવું જોઈએ. બધા જ ગુલાબજાંબુ આપણે તૈયાર કરી દીધા છે. આ ગુલાબજાંબુ મેં રાત્રે જ બનાવી દીધા હતા અને બીજા દિવસે આપણે આખી ગુજરાતી થાળી તૈયાર કરી છે. તો બધા જ ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે. હવે તેને ગરમ તેલમાં અથવા તો ઘીમાં તળી લેવા. તો અહીંયા મીડિયમ તેલ કે ઘી જે લો તે મીડિયમ જ રાખવું, બહુ વધારે પડતું ગરમ ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવું. અને જો તમે ઘી લેતા હોય તો ઘી ખૂબ ઝડપથી ગરમ થઈ જાય છે. અહીંયા મેં ઘી લીધું છે. બસ ઘીમાં ડૂબે ને એટલા જ આપણે ગુલાબજાંબુ માટે ઘી એડ કરવું. ઘી ગરમ થાય એટલે આ રીતે બ્રાઉન કલરના ગુલાબજાંબુ બંને બાજુથી બરાબર બ્રાઉન થઈ જાય એ રીતના તળીને સીધા ચાસણીમાં એડ કરી દેવા. તમે જોઈ શકો છો ગુલાબજાંબુ સરસ ચાસણીમાં ડૂબી ગયા છે અને તેના માટે આ રીતનું પહોળું વાસણ લેવું. બે ત્રણ કલાક ગુલાબજાંબુ બહાર રહેવા દઈને તેને ફ્રીજમાં સ્ટોર કરવા. ત્યારબાદ જમતી વખતે બે કલાક પહેલાં જ તેને બહાર કાઢી લેવા.
આજે આપણે બનાવીશું કેપ્સિકમ અને બટાકાની સબ્જી. માત્ર પાંચ જ મિનિટમાં એકદમ ટેસ્ટી ગ્રેવીવાળી સબ્જી તૈયાર થાય છે, તો આ વીડિયો પૂરેપૂરો જોજો. સૌથી પહેલાં આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. તેમાં એક કેપ્સિકમના મોટા મોટા પીસ કરીને તેને એક બે મિનિટ માટે ફ્રાય કરી લઈશું. બસ તેનો થોડો કલર બદલાય ને ત્યાં સુધી, તેમાંથી કચાશ બધી નીકળી જાય ત્યાં સુધી તેને ફ્રાય કરવું. ત્યારબાદ તેને એક અલગ ડીશમાં કાઢી લેવું. જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ને અથવા કયું શાક બનાવવું ના ખબર પડે તો આ ટેસ્ટી સબ્જી જરૂર બનાવજો. અચાનક મહેમાન આવી જાય ને તો પણ આ ઢાબા સ્ટાઇલ સબ્જી બનાવશો તો સૌ કોઈ ખુશ થઈ જશે. હવે એક મોટા બટાકાને મોટા મોટા પીસમાં કટ કરીને તેને પણ ફ્રાય કરી દઈએ. બસ તેનો થોડો બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવી. તમે જોઈ શકો છો બટાકાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તો તેને અલગ ડીશમાં કાઢી લઈશું. આ રીતે સબ્જીને ફ્રાય કરવાથી તે ઝડપથી ચડી પણ જાય છે અને ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. આ જ કઢાઈમાં બે ત્રણ પરી જેટલું તેલ રવા દઈશું. તેલ ગરમ જ છે એટલે તેમાં મસાલા કરીએ. ગ્રેવી માટે અહીંયા મસાલા કરવાના છે. તેના માટે એક તમાલપત્ર, બે લવિંગ, બે મરી અને એક નાની ઇલાયચી, એટલે કે કાળી ઇલાયચી આવે છે ને, બસ તે જ એડ કરવી. ત્યારબાદ જો કાળી ઇલાયચી ના હોય તો તેની જગ્યાએ લીલી ઇલાયચી પણ એડ કરી શકો છો. ત્યારબાદ એક સૂકું લાલ મરચું એડ કરીશું અને થોડીક કોબીજને મોટા મોટા પીસમાં કટ કરીને રાખી છે, તેને પણ એડ કરી દઈશું. દરેક સબ્જીને ધોઈને પછી આ રીતે મોટા પીસમાં કટ કરવી. ત્યારબાદ એક ચમચી જેટલું આદું પીસીને એડ કરવું અને એક લીલું મરચું કટ કરીને એડ કરીશું. એક ટામેટું મોટા પીસમાં કટ કરીને એડ કરી દેવું. આ બધી સબ્જીને ધીમી આંચ ઉપર થોડીક વાર માટે શેકાવા દઈશું. અહીંયા આપણે ડુંગળી લસણ વગરની સબ્જી બનાવીએ છીએ, તેથી અહીંયા કોબીજનો ઉપયોગ કર્યો છે. કોબીજની જગ્યાએ તમે એક બે ડુંગળી પણ એડ કરી શકો છો. લગભગ બે ત્રણ મિનિટ માટે આપણે આ સબ્જીને ધીમી આંચ ઉપર કૂક કરી લીધી છે. ત્યારબાદ હવે તેમાં થોડા કાજુ એડ કરીશું અને એક મિનિટ માટે તેને સાંતળી લઈએ. અહીંયા દરેક સબ્જીને થોડીક વાર માટે સોતે કરવી ખૂબ જરૂરી છે. આ સબ્જીમાં ગ્રેવીનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. તમે જોઈ શકો છો સબ્જી સારી રીતે શેકાઈ ગઈ છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને થોડીક વાર માટે ઠંડી પડવા દઈશું. સબ્જી ઠંડી થઈ ગઈ છે તો ગ્રેવી માટે એક મિક્સર જારમાં તેને ક્રશ કરી લઈએ. અહીંયા જો ખડા મસાલા તમારે ઉપયોગમાં ના લેવા હોય તો તેની સ્મેલ તો અંદર આવી જ ગઈ છે, તેથી આ ખડા મસાલાને તમે કાઢી પણ શકો છો. અહીંયા મેં ખડા મસાલાની સાથે જ ગ્રેવી તૈયાર કરી છે, તેથી અહીંયા સબ્જીના મસાલાનો બહુ ઓછો ઉપયોગ થશે. હવે સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગયા બાદ એક કઢાઈમાં બે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં એક ચમચી જીરાનો વઘાર કરવો, એક ચમચી હિંગ પણ એડ કરી શકાય, થોડી રાઈ એડ કરવી અને ત્યારબાદ જે ગ્રેવીને આપણે ગ્રાઇન્ડ કરીને રાખી છે તે એડ કરી દઈશું અને ધીમી આંચ ઉપર તેને એક બે મિનિટ માટે કૂક કરવી. ડુંગળી લસણ વગરની ટેસ્ટી સબ્જી બનાવવી હોય તો Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. હવે ગ્રેવીમાં મસાલા કરવા માટે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવો, વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવો, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરવું. એક ચમચી મીઠું એડ કરીશું. સ્વાદ અનુસાર તમે તીખાસ અને મીઠું બંને લઈ શકો છો, તો તમારા ટેસ્ટ પ્રમાણે અહીંયા મસાલા વધારે કે ઓછા કરી શકો છો. ત્યારબાદ આ રીતે મસાલા થઈ જાય પછી બસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે અને મસાલા ઝડપથી બળી ન જાય એ વાતનું ધ્યાન રાખતા અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને મસાલા સારી રીતે કૂક કરવા માટે થોડુંક પાણી એડ કરીને ધીમી આંચ ઉપર તેને કૂક થવા દેવું. ત્યારબાદ તમે જોઈ શકશો કે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ લો જ રાખીને મસાલાને સારી રીતે મિક્સ કરી દીધા બાદ બરાબર નીચેથી ચોંટી ન જાય એ વાતનું ધ્યાન રાખીને હલાવતા રહેવું. ત્યારબાદ તેમાં જે તળેલી સબ્જી એડ કરી દેવી. કેપ્સિકમ અને બટાકા અહીંયા લીધા છે તેને એડ કરી દઈશું. આ સબ્જીને આપણે પહેલાં ફ્રાય કરી દીધી છે એટલે તેને ચડતા બિલકુલ વાર નહીં લાગે. હવે ધીમી આંચ ઉપર તેને એક બે મિનિટ માટે મસાલા કોટ થઈ જાય ત્યાં સુધી માટે તેને કૂક કરવાની છે. તમે જોઈ શકો છો સબ્જી સારી રીતે તૈયાર થઈ ગઈ છે. નીચે થોડું ચોંટતું હોય તો તેને સારી રીતે કાઢી લેવું. તમે જોઈ શકો છો મસાલામાં જો તમને ગ્રેવીમાં થોડું વધારે થિકનેસ રાખવી હોય પતલી તો પાણી એડ કરી શકો છો. ત્યારબાદ આ રીતે લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું.
ઢાબા સ્ટાઈલ ટેસ્ટી સબ્જી તૈયાર છે. હવે આપણે રાઈસ બનાવવાની તૈયારી કરીએ. તો મસાલા રાઈસ બનાવવા માટે એક તપેલીમાં બે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં તમાલપત્ર એક એડ કરવું. ત્યારબાદ બે ટુકડા તજના નાના નાના ટુકડા લેવા. ત્યારબાદ બે લવિંગ એડ કરવા. વઘારમાં તમને જીરું કે રાઈ જે પસંદ હોય તે એડ કરી શકો છો. મેં અહીંયા અડધી ચમચી જેટલું જીરું લીધું છે અને થોડા કેપ્સિકમ એડ કરીશું. થોડા ગાજરના નાના નાના પીસમાં ટુકડા કરીને એડ કરવા. ત્યારબાદ લીલા મરચાં ઝીણા સમારીને એડ કરવા અને એક બટાકાને મોટી મોટા ચિપ્સમાં કટ કરીને એડ કરીશું. તેને એકદમ પાતળી ચિપ્સ તૈયાર કરી છે. ત્યારબાદ એક ચમચી હિંગ, થોડો મીઠો લીમડો એડ કરવો અને વઘાર બળી ન જાય તે માટે થોડુંક પાણી એડ કરીને ઢાંકી દેવું. ત્યારબાદ તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરવું. પાણીને ગરમ થવા દેવું, ઉકળવા દેવું. તેમાં સ્વાદ અનુસાર એક ચમચી મીઠું એડ કરીશું. સારી રીતે તેને મિક્સ કરી લઈએ. પાણી અહીંયા ઉકળે ત્યારબાદ જ તેમાં ચોખા એડ કરવા. ત્યારબાદ તેમાં એક ચમચી ઘી એડ કરીશું. પાણી ગરમ થઈ ગયું છે, તેમાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો સમારીને અથવા તો આ રીતે મિક્સર જારમાં ક્રશ કરીને કે પછી છીણીને એડ કરવો. પાણીને બરાબર ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો પાણીમાં હવે ઉભરો આવવા લાગ્યો છે અને તેમાં થોડુંક લીંબુનો રસ એડ કરીશું, જેથી રાઈસ એકદમ ખીલેલા બનશે. અને તેમાં એક ચમચી ઘી એડ કરવાથી નીચે ચોંટે પણ નહીં. અડધી ચમચી જેટલો તેમાં ગરમ મસાલો, વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો હળદરનો પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર,
આ રીતનો મસાલો આપણે કરી દઈશું. ત્યારબાદ તેમાં ચોખા એડ કરીશું. તમે રેગ્યુલર ચોખા પણ લઈ શકો છો, પણ અહીંયા મેં બે વાડકી જેટલા અથવા તો બે કપ જેટલા બાસમતી ચોખા લીધા છે અને આ બાસમતી ચોખાની ઉપર આધાર રાખે છે કે તે કેટલું પાણી સોખશે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને બાસમતી રાઈસને થવા દઈશું. તમે જોઈ શકો છો, એકદમ ખીલેલો રાઈસ તૈયાર થઈ ગયો છે. તો હવે લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું. રાઈસ બનાવતી વખતે ચોખા હોય તેટલું જ પાણી એડ કરવું. રાઈસમાં પાણી એકદમ ઓછું હોય ત્યારે જ તેને ઢાંકીને તૈયાર કરવો. હવે પ્રસંગોપાત જોવા મળે છે ને તે રીતના આપણે ગિલોડાની સબ્જી તૈયાર કરીએ. તો તેના માટે અહીંયા ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા ગિલોડા લીધા છે. ગિલોડાની બંને બાજુથી આપણે ડીટાનો ભાગ કાઢી લઈશું. ત્યારબાદ તેને અડધા કરીને આ રીતની ચિપ્સ તેની તૈયાર કરવી. તો ગિલોડા કટ થઈ ગયા છે. બે વાર પાણીથી તેને ધોઈ કાઢીશું અને કાણાવાળા ટોપામાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલમાં આપણે ગિલોડાને બે મિનિટ માટે ફ્રાય કરી લેવાના છે. બસ તેનો કલર થોડો ચેન્જ થાય ને ત્યાં સુધી જ તેને આ રીતે ફ્રાય કરવા. આમ કરવાથી ગિલોડાની સબ્જી ખૂબ ઝડપથી તૈયાર થઈ જશે અને તેનો મસાલો પણ એકદમ અલગ જ સ્ટાઇલમાં આપણે કરવાનો છે, જેમ રસોઈયા મહારાજ બનાવે છે ને બસ એ જ રીતે. તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. હવે તમે જોઈ શકો છો કે ગિલોડાનો કલર બદલાવા લાગ્યો છે, તો તેને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. બધું તેલ નીતરી જાય એ રીતે તેને કાઢી લેવા અને ગિલોડા આ રીતે કરવાથી તે સારી રીતે કૂક પણ થઈ જાય છે. હવે તેમાં મસાલો કરવા માટે એક મિક્સર જારમાં થોડા સિંગદાણા, થોડા તલ એડ કરીશું અને એક ચમચી જેટલું કોપરાનું બૂરું એડ કરીને મિક્સર જારમાં ક્રશ કરી લેવું. ત્યારબાદ તેને એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં મસાલો તૈયાર કરીએ. તો તેના માટે એક ચમચી જેટલું અથવા તો એક ઇંચ જેટલું આદું છીણીને એડ કરવું. બે લીલા મરચાંને ઝીણા સમારીને એડ કરવા અથવા તેની પેસ્ટ પણ લઈ શકાય. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવું. ખાંડને ઓપ્શનલ છે, જો તમને ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એક ચમચી લાલ મરચું પાવડર, થોડીક હળદર એડ કરીશું, થોડું એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, થોડા લીલા ધાણા એડ કરવા અને સારી રીતે તેને મિક્સ કરી લેવા. તો આપણો મસાલો આ રીતે તૈયાર થઈ ગયો છે. મસાલામાં જ આપણે મીઠું એડ કરી દીધું છે, તેથી સબ્જીમાં અલગથી મીઠું એડ કરવાની જરૂર નથી. હવે એક કઢાઈમાં તેલ મૂકીશું, તેલને ગરમ થવા દઈશું. આ સબ્જીમાં તેલનું પ્રમાણ આગળ પડતું હોય છે, તેથી અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકવું. તેમાં એક ચમચી રાઈનો વઘાર કરીશું, એક ચમચી હિંગ એડ કરવી અને ત્યારબાદ ફ્રાય કરેલા ગિલોડા એડ કરી દઈશું અને તેની સાથે જ તેમાં મસાલો પણ એડ કરી દેવો અને બસ એક બે મિનિટ માટે ધીમી આંચ ઉપર તેને સાંતળી લેવા. તો થોડીક વાર માટે આપણે તેને સોતે કરી લઈશું અને તેમાં જો તમને લાલ કાશ્મીરી મરચું એડ કરવું હોય તો એક ચમચી એડ કરી શકો છો. તેનાથી સબ્જીનો કલર ખૂબ સરસ આવશે અને તીખાશ પણ નહીં લાગે.
જો તમે પહેલાં આ રીતે ઘીલોડાની સબ્જી ના ટ્રાય કરી હોય તો એકવાર આ સબ્જી જરૂર ટ્રાય કરજો અને જ્યારે મહેમાન આવવાના હોય ને ત્યારે તો આ સબ્જી ખૂબ જ ઝડપથી અને એકદમ સરળ રીતે ફટાફટ બનાવી શકો છો. તો આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં ખાસ લખીને જણાવજો. બસ એક બે મિનિટ ફ્રાય કરીને આ રીતે તેને અલગ બાઉલમાં કાઢી લઈશું.
આજે આપણે ફરસાણની દુકાનમાં મળે ને એવા સોફ્ટ અને જારીદાર પોચા મેથીના ગોટાની સાથે કઢી બનાવવા માટે સૂકા ધાણા, મેથી પાવડર, લીલા ધાણા, લીલા મરચાં, અજમો અને મેથીને ધોઈને કાપી કાઢી છે. આ રીતે બધી સામગ્રી તૈયાર હોય ને તો ગોટા માત્ર દસ જ મિનિટમાં તૈયાર થાય છે. ટેસ્ટી મેથીના ગોટા બનાવવા માટે આપણે અહીંયા દોઢ કપ જેટલું બેસન લીધું છે. વજનમાં લગભગ દોઢસો ગ્રામ જેટલું બેસન એક બાઉલમાં કાઢીશું. તેમાં સ્વાદ અનુસાર એક ચમચી મીઠું, એક ચમચી અજમો મસળીને એડ કરવો, એક ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું અને એક ચમચી સૂકા ધાણાને મસળીને એડ કરવા અથવા તો અધકચરા વાટીને એડ કરવા. ચાર પાંચ લીલા મરચાંને ઝીણા સમારીને એડ કરીશું. લીલી મેથીને ત્રણ વાર ધોઈને કાપીને રાખી છે, તેને પણ એડ કરી દઈશું. એક કપ જેટલી મેથી છે તેમાં એક ચમચી ખાંડ એડ કરીશું, જેથી કડવાશ થોડી ઓછી થાય. મેથી કરતાં ડબલ આપણે લીલા ધાણા લઈશું, તેને પણ ધોઈને કટ કરી દઈશું અને એડ કરી દઈશું. સારી રીતે બધો મસાલો મિક્સ કરી લઈએ. અહીંયા આપણે બિલકુલ લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, તેથી તીખાસ માટે લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવું. મરચાંની તીખાસ પર ડિપેન્ડ કરે છે કે મરચાં કેટલા લેવા. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને તેને મિક્સ કરતા જઈશું. અહીંયા વિસ્કરની મદદથી હું બેટરને ફેટું છું, એની જગ્યાએ તમે હાથથી પણ કરી શકો છો. તો થોડું થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરતા રહીશું. આમ કરવાથી બેટરમાં ગઠ્ઠીઓ નહીં પડે અને બેટરની કન્સિસ્ટન્સી પણ તમને ખ્યાલ આવશે. શરૂઆતમાં બેટરને થોડું થીક રાખવાનું છે, કેમ કે પાછળથી આપણે જેમ મસાલા કરીશું તેમ બેટર થોડું ઢીલું પડશે. હવે જો ગોટા બનાવવાની વાર હોય તો આ સમયે તેને તમે ઢાંકીને થોડીવાર રાખી શકો છો. ત્યારબાદ જ્યારે પણ ગોટા ઉતારવા હોય ત્યારે બેટરમાં એક ચમચી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ બે ચમચી જેટલું દહીં તેની પર એડ કરીને એની ઉપર જ વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો Baking સોડા એડ કરીને તેને એક્ટિવેટ કરી દઈશું અને સારી રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. જ્યારે બેટરમાં આ રીતે મિક્સ કરીને આપણે તેને ફેરવતા હોય ને ત્યારે બસ એક સાઈડથી જ ફેરવવું. આમ કરવાથી બેટરમાં હવાના કણ ભરાશે અને બેટર ફ્લફી તૈયાર થશે. ત્યારબાદ આપણે સાથે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું અને કઢી બનાવવા માટે એક બાઉલમાં બે ચમચી જેટલો ચણાનો લોટ, ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલા લીંબુના ફૂલ એક ચપટી જેટલા જ લેવાના હોય છે અને એક પિંચ જેટલી હળદર એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કર્યા બાદ તેમાં થોડું થોડું પાણી એડ કરતા રહીશું, જેથી ગઠ્ઠીઓ ના પડે. લગભગ અહીંયા અડધા કપ જેટલું મેં પાણી એડ કર્યું છે અને સારી રીતે તેને મિક્સ કરી લીધું છે.
ત્યારબાદ હવે ચટણી બનાવવા માટે એક તપેલી અથવા તો કોઈ પણ પેન લઈ શકો છો. તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું અથવા રાઈનો વઘાર કરી શકો છો. અહીંયા મેં એક ચમચી જેટલી રાઈ લીધી છે અને એક ચમચી હિંગ એડ કરીશું. તેમાં બેથી ત્રણ લીલા મરચાં ઝીણા સમારીને એડ કરવા. ત્યારબાદ તરત જ થોડું પાણી એડ કરીને ઢાંકી દેવું. આ રીતે કરવાથી કઢીનો વઘાર સરસ થઈ જાય છે અને પાણીમાં બધી જ તેની સ્મેલ પણ એડ થઈ જાય છે. લગભગ અહીંયા એક કપ જેટલું પાણી એડ કર્યું છે. તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. સ્વાદ અનુસાર તમે મીઠું એડ કરી શકો છો. પાણી બરાબર ઉકળે ત્યારબાદ જ જે બેસનનો ગોલ આપણે તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો સૌથી પહેલાં આ રીતે પાણી એડ કર્યા બાદ તેમાં બેસનનો ગોલ એડ કરવાથી બેસનનો ગોલમાં બિલકુલ ગઠિયા નહીં પડે અને સારી રીતે મિક્સ થઈ જશે. હવે તમે બેટરને ઉપર નીચે કરીને જોઈ શકો છો. બે ત્રણ મિનિટ માટે આપણે ઉકાળી લઈશું અને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું. કઢીની થિકનેસ તમે મનગમતી રાખી શકો છો. અહીંયા મેં બહુ જાડી કે નહીં કે બહુ પતલી નહીં એ રીતની કન્સિસ્ટન્સી રાખી છે. કઢી જેમ ઠંડી પડશે એમ વધારે ઘાટી થાય છે, એ વાતનું ધ્યાન રાખવું. ફરસાણની દુકાન જેવી કઢી બનીને તૈયાર છે. હવે આપણે જ્યારે પણ સોડા બેટરમાં એડ કરીએ ને ત્યારબાદ તરત જ મેથીના ગોટા તૈયાર કરી દેવા. આમ કરવાથી ગોટા સરસ ફૂલીને જાળીદાર તૈયાર થાય છે અને બેટર પણ એકદમ ફ્લફી તૈયાર થયેલું છે, તમે જોઈ શકો છો. બેટરને જો સોડા એડ કર્યા પછી જો રહેવા દેશો તો પાતળું બેટર તૈયાર, તેથી તેમાં ફરીથી ચણાનો લોટ એડ કરીને બેટરને સરખું કરવું પડશે. તેથી બેટરમાં સોડા એડ કર્યા પછી ગરમ ગરમ તેલમાં ભજીયા તળી લેવા. હવે તમે જોઈ શકો છો કે ગરમ ગરમ તેલમાં આપણે મરચાં પહેલાં તળી લીધા છે. તો મરચાંને તળવા માટે પહેલાં તેમાં એક ફાડ કરીને તેમાંથી બીજના ભાગ કાઢી લીધા છે. ત્યારબાદ આ રીતે મરચાંને ગરમ તેલમાં એક બે મિનિટ માટે તળી લઈશું. તેને ફેરવતા રહીશું જેથી ચારેય બાજુ તે તળાઈ જાય. ત્યારબાદ તેને કાઢી લઈશું. હવે તમે જોઈ શકો છો કે તેલ બરાબર જ ગરમ છે. આ મરચાંમાં તરત જ મીઠું એડ કરી દેવું જેથી સારી રીતે મરચાંની સાથે મિક્સ થઈ જાય. બેટરમાં વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું
તેલ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવું અને ગરમ તેલમાં ગોટા ઉતારવા.
તેલમાં ગોટા સરળતાથી ઉતારવા માટે પહેલાં પાણીવાળો હાથ કરી દેવો. ત્યારબાદ જેમ આપણે કોળિયો લેતા હોય ને એ રીતે બેટરને લઈને તેલમાં એડ કરવું. તો ગરમ ગરમ તેલમાં આ રીતે બેટર એડ કરવાથી ગોટાનો શેપ પણ ખૂબ સરસ આવે છે અને તે ઉપર ફૂલીને આવી જાય છે. તો જ્યારે પણ ગોટા એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવી અને ગોટા ઉપર આવી જાય ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવી. ગોટા તળતી વખતે બસ એ વાતનું ધ્યાન રાખવું કે તેલ બહુ વધારે પડતું ગરમ ના હોય, નહીંતર તો ગોટા અંદરથી કાચા રહી જશે અને ઝડપથી તે લાલ પણ થઈ જાય છે. તેલ મીડિયમ ગરમ નહીં હોય તો તેમાં તેલ ભરાઈ જાય છે. તેથી તેલ બરાબર ગરમ છે કે નહીં એવું પહેલાં ચેક કરી લેવું. ત્યારબાદ બધા ગોટા આ રીતે તૈયાર કરવા. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અને પોચા રૂ જેવા તૈયાર થયા છે અને એકદમ જારીદાર છે.
મેથીના ગોટા કરવાની આ રીત કેવી લાગી તે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો.
હવે સર્વિંગ પ્લેટમાં આપણે થાળીમાં બધી જ રેસીપીને એડ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં રાઈસ એડ કરીશું, ત્યારબાદ કેપ્સિકમની સબ્જી, ગિલોડાની સબ્જી અને બટાકાના પૈતાની સબ્જી અને ગરમા ગરમ મેથીના ગોટા અને મરચાં સાથે કઢી અને એની સાથે આપણે સબ્જીની જોડે પરાઠા અથવા તો રોટલીને એડ કરી શકીએ છીએ. સાથે કાચના બાઉલમાં આપણે ગુલાબજાંબુ એડ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ ગુલાબજાંબુ તૈયાર થયા છે. તો આ જ રીતની એકદમ ઝડપથી ગુજરાતી થાળી તૈયાર કરવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો.
હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. આવજો, બાય, thank you.